ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના પ્રેસિડેન્ટ અને અન્ય હોદ્દેદારોની ચૂંટણીની પ્રક્રિયા સર્વસંમતિથી પૂર્ણ થઈ હતી. આગામી વર્ષના નવા પ્રેસિડેન્ટ તરીકે સંદીપ એન્જિનિયરની સર્વસંમતિથી નિયુક્તિ કરવામાં આવી છે. તેઓ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના નવા પ્રેસિડેન્ટ તરીકેનો કાર્યભાર સંભાળશે. તેમણે જણાવ્યું હતું કે તેઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવેલા પાંચ મિલિયન ઇકોનોમીના લક્ષ્યાંક સાથે લઘુ અને મધ્યમ ઉદ્યોગોની સાથે ગુજરાતની તમામ ક્ષેત્રની ઇન્ડસ્ટ્રીઝને પ્રોત્સાહન આપવાના કામોને પ્રાધાન્ય આપશે. ગુજરાતની સ્મોલ, મીડિયમ અને લાર્જ ઇન્ડસ્ટ્રીઝના ગ્રોથને દેશના એક રોલ મોડેલ તરીકે આગળ લઈ જવાના સરકારના અભિગમ સાથે સકારાત્મક રીતે ચેમ્બર ઓફ કોમર્સ તેમના પૂર્વવર્તિત મિશન સાથે કામ કરશે.
અને કઈ રીતે અમે આગળ ધપાવીએ, ઇન્ડસ્ટ્રીની મદદમાં આવીએ, ગ્રોથની મદદમાં આવીએ, સ્ટેટના ગ્રોથની મદદમાં આવીએ, અનેક ઇન્ડસ્ટ્રીની મદદમાં આવીએ, નાના નાના ઉદ્યોગકારોની મદદમાં આવીએ, એવા અનેક પ્રોગ્રામ અમે આ વર્ષ સુધી, મારું વિઝન છે, કરીશું. દુનિયા પણ જ્યારે IT base પર વધી રહી છે, એઆઈ આવી રહ્યું છે, અનેક અનેક ટેકનોલોજીના અપગ્રેડેશન્સ આવી રહ્યા છે, તેમાં પણ અમે શું કરી શકીએ જીસીસીઆઈ માટે અને જીસીસીઆઈને એ માધ્યમથી પણ કઈ રીતે આગળ વધારી શકીએ, એનું પણ મારું વિઝન છે.